જો જય માતાજી મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. હા, કેમ છો બધા? મજામાં જઈશો? મળી ગયા છે એવી નવા વિડીયોમાં. અને વરસાદી વાતાવરણ પછી જોવો આપણે તડકો નીકળી ગયો છે ફૂલ અને વાદળાઈ થઈ ગયા છે પાછા. હવે આજે તો પછી વરસાદની બહુ આગાહી છે. આપણે સતત ચોથો દિવસ હતો વરસાદનો. કાલે તો ઓછો આવ્યો હતો થોડોક, બાકી ત્રણ દિવસ તો રોજ પૂર કાઢતું, પણ આજે થોડીક પછી ખરાઈટ છે. આમ તો સવારમાં નથી આવતો, બપોર પછી જ વરસાદ આવે છે. એટલે અત્યારમાં જો બધા નીણ ભરવામાં કામે લાગી ગયા છે એવી. હવે નવો પાલો આવે એ બધો આપણે ગોડાઉનમાં ભરવાનો છે. થોડોક અહીંથી આપણે હટાવીને હારો હારો અંદર નાખી દીધો એટલે ચાલુ વરસાદે સારું રહે. અત્યારે જોવો જે ખરાબ ખરાબ પાલો હોય ને સાઈડ કરતા જઈએ છીએ આપણે, પછી હારો હારો ભરીને નાખશું. એટલે એમાં છે તુરનો પાલો, ખારિયું અને કુવળ, ત્રણ વસ્તુ મિક્સ છે. માંડવીનો પાલો પાછળ હતો એ તો બધો બાટી ગયો છે, એટલે એ નીકળે એમ નથી, કારણ કે એમાં ખપાળી નથી બેહતી. ખપાળી મારવી તો ખપાળી બેસી જાય, હાવ કઠણ પાણા જેવું બધું લોંદો થઈ ગયું છે. બરાબર. નવા બળદ બે આવ્યા એ તમને એક હમણાં વિડીયોમાં બતાવી દઉં. બાકી રોજી કાલે આપણે જે રીલ પોસ્ટ કરી હતી એમાં રોજીને શિવાની માણકી બે પાંદડીએ પડી હતી. ઘણા મિત્રોની કોમેન્ટ આવી હતી, ફોન આવ્યા હતા બેકના કે ભાઈ બે બેરડાની છે, બેરડાની નથી. એમાં જે નાની વછેરી છે માણકી એ રોજીની છે અને મોટી જે આ બાજુની રહી ને એ શિવાની, એ બાવળીની છે, આ બાવળી. બરાબર. ઘોડિયું દુબળિયું વધારે, કારણ કે વછેરિયું પાંદડી છે, આપણે આને જ વાળી લીધી, પણ તોય પછી આ ઘોડી આવીને પરી એટલે મારી દીકરી વધારે સીડાય છે. કોણ જાણે બે જાની દુશ્મન હોય ને એટલી સીડ પકડે છે, એટલે થોડીક વધારે પાછી મોળી પડી ગઈ, પણ ધીમે ધીમે રિકવર થઈ જાય. અને ખાસ આપણે જોગાણની વાત કરીને તો જોગાણમાં તો આપણે અત્યારે સવારે ચણા અને સોયાબીન આપીએ છીએ અને સાંજે ઘઉં ને બાજરો. બરાબર. ચણા અને સોયાબીન પલાળીને આપીએ છીએ. પછી હારે વાઇટમેચ આપણે આપીએ છીએ, તમને બતાવું. હમ વાઇટમેસ આવે છે તો આપણે દસ દસ એમએલ ડેઈલી આપીએ છીએ. બરાબર. બાકી તો બધી બીમાર બળદ હોય તો કોઈ ન ખાતા હોય એના માટે બ્રોટોન છે, લીવર ટોનિક. પછી ઊભા ન થતા હોય, થોડાક અશક્ત હોય તો ન્યુરોકાઇન પ્લસ છે, આ આપીએ છીએ. એ પણ એ બળદને બધાને બીમાર હોય એના માટે છે બધું. ઘોડીઓને વાઇટમેસ દસ દસ એમએલ. હા, પરીને આપણે લીધી ત્યારે તો એ લોકોએ કવર કરાવી હતી, પણ ફરી ગઈ એટલે એ સારું થયું આપણા માટે ફરી ગઈ એને, કારણ કે એ જે ઘોડો હતો ને એમાં કંઈ લેવાનું હતું નહીં. પછી તો આપણે મનને મનાવ્યું હતું કે જો માની જાય તો ભાગ, ન માને તો ભાગ, પણ ભગવાનની દયાથી પાછી ફરી ગઈ છે અને ઠાણમાં આવી ગઈ છે.
બે વછેરીયું જોવો તમે. એટલે આપણે કવર કરાવવાની છે પરીને. હવે કાઠિયાવાડી ઘોડો બતાવવાનો છે, કારણ કે નુકરાનો તો આપણને મૂળ શોખ નથી, એટલે આવતીકાલે આપણે એને કવર કરાવવાની છે. હવે કયો ઘોડો બતાવવાનો છે એ તમને બધું નવા વિડીયોમાં આપણે ઘોડો જ બતાવી દેવું તમને. હા, બાકી બધા બીમાર બળદની વાત કરી. ગાયને હવે સારું છે, ગાય એની મેળે ઊભી થઈ જાય છે. ઊભી એટલે કે આમ પડખું ફરી જાય છે ઊભી થઈને, બરાબર. પાટો એને કાલે કાઢી નાખ્યો તો પાછો આજે પાટો બાંધી દેવાનો છે. આ બળદ આજે બેસી ગયો છે. બાકી બધા કહેવા આ બળદની રિકવરી સારી છે. કાલે પાછું આપણે ડ્રેસિંગ કર્યું હતું, એટલે જો ભગવાનની દયાથી વ્યવસ્થિત રિકવરી આવી જાય તો સારું. આ ભગત પાછા નવા આવ્યા છે, એ તો મેં તમને વિડીયોમાં બતાવું એમ. મિત્રો, બે બળદ આવ્યા છે. હવે આના પહેલાંના વિડીયોમાં હું જે શબ્દો બોલતો હતો આ યોગ્ય સાર્થક થાય છે, બરાબર. આની પહેલાં જે પોરબંદરથી બળદ આવ્યા, આમ કોરા પાટી આવ્યા હતા. આ જોવો આ પાછા. હવે ખેડૂને આટલી એક દયા નથી કે બળદ ક્યાંક લઈને જવા છે તો થોડુંક આમાં ભૂકો નખાય, જેથી કરીને લહરે નહીં માલ, બરાબર. જુઓ, આપણે આ ઉતારી પાડવા માટેનું કોઈને નથી વિડીયો, પણ એક જાગૃતતા માટેનો હે કે આ બળદ જો પાછળ લાગ્યું, જો આંગળીમાં લોહી નીકળે, જોવો જી. એમ નહીં, આંગળીમાં લોહી નીકળે, જોવો જી, નીકળે હે, બરાબર. આ ઈટ કહું આંગળી કાઢી નાખી નખ, બરાબર. તો હવે દુખી તો અહીં થયો. તમારે પાંચ રૂપિયાનો લોભ હોય, અમે એક તો પૈસા લેતા નથી, અહીંયા ફ્રી ઓફમાં જ રાખવી છે. તો અહીંયા આવીને જીવ દુખી થાય તો એટલી તો માણસાઈ તરીકે ખબર પડે કે ગમે ત્યાં લઈ જવું હોય ને માલ તો ભૂકો નખાય કંઈક હેઠે, બરાબર. એમ મારો વિડીયો હે, તમે યુટ્યુબમાં જોઈ લેજો. તો આવા જ અમારે મળે છે બધાય, કે એક હેઠે કંઈક ગાડી ભૂકો ઓગા નાખતા નથી આવતા, બરાબર. પછી અહીંયા દુખી થાય એમ, એટલે અમારે રોજ આવા જ મળે. પછી અહીં દુખી થાય બિચારા અને ખર્ચા કરી રાખવાના ને એ માલ હેરાન થાય ને આપણે જોવાનું. તો જોયું મિત્રો તમે, હજી બે ત્રણ દિવસ પહેલાં જ વિડીયો પોસ્ટ કર્યો હતો, મેં મેં તમને કીધું હતું. એટલે આવા હાલત છે, બરાબર. હવે આમાં વધારે મારે શબ્દો હું રોજે રોજે એકની એક વાત કીધે રાખવી, કારણ કે એકની એક વાત સાંભળીને બધાને ઓલું થાય કે આને ખાલી ટેવ પડી ગઈ છે કે કોકની કાપે જ રાખવી, કાપે જ રાખવી. પણ એ તકલીફ નથી આપણને, પણ જે જીવ દુઃખી થાય ને એ તકલીફ છે આપણને. જરીક આમ કંઈક જરીક કાંટો લાગ્યો હોય, જરીક લોહી નીકળ્યું હોય ને તો આખું ઘર માથે લઈ લેવી છે, બરાબર. અને આ તકલીફ થાય આને, એટલે એ એક ખોટું ને આપણે દુઃખી થાય અહીંયા આવીને આપણે આંગણે જીવ, બરાબર. એટલે પૈસાની આશા આપણે ન હોય, ખેડૂત પાસે પૈસા લેતા ન હોય, છતાંય એટલો લોભ કરે, એટલે એ એક જ મને હે ને નડે છે. આપણે એને ભૂકો ગાડીમાં નાખવાની કહેવાય એટલે બળદને ખવડાવવા સારું નહીં, પણ નીચે લહરે નહીં ને એના માટે ઓઘા નાખી દે થોડોક દાબો કે ગમે એ ખરાબ વસ્તુ, તો એ અહીંયા પૂગે ને ત્યાં સુધી પગ એનો લહરે નહીં ને એમાં પડે નહીં, ટેમ્પામાં લાગે નહીં, ઈજા ન થાય કાંઈ, વ્યવસ્થિત પૂગી જાય એટલા માટે એ દાબોય પાછો મોકલી દેવી. આપણે અહીં દાબોય નથી ઉતારતા, બરોબર? આપણે જો અહીં ઢાળીએ ઠાઠું મારી દેવી, પછી દાબો એનો એના ટેમ્પામાં લઈ જવાનું, જ્યાં ખાલી કરો અહીંયા આપણે એક રૂપિયો ન ખપે. પણ છતાંય પછી પાછા ભૂલ સ્વીકારે કે એ અમારી ભૂલ. એવી ભૂલ થાય કેમ? તમે કોકની જાનમાં ગયા હોય, ફલાણે જગ્યાએ ગયા હોય, ગમે ત્યાં ગયા, તો કેમ ટેમ્પામાં ગાડલા નાખો છો કે હેઠે ભૂકો નાખો છો? શું કામ? કે તમારા ઠાઠા બળે એટલે. તો એમાં તમને નથી ભૂલાતું હેઠે ગાડલા નાખવામાં ટેમ્પામાં, અને આ બળદ મૂકવા તમે આવો તો તમને ભૂલાઈ જાય પાછું કે એ તો ભૂલાઈ ગયું હાળું. હં, વાહ ભાઈ વાહ, તમારી બધાની માનસિકતા બહુ જબરી, દાદ દેવી પડે હો. કાંઈ વાંધો નહીં, ખેર બધાય નવા અવનવા માણસો મળતા હોય, બધાય ખરાબય નથી હોતા, સારાય હોય છે. પણ સારા હોય ને એને ખરાબને સુધારવા જોઈએ, ટકોર કરવી જોઈએ કે હાવ આમ ન હોય, એટલા માટે વિડીયો બનાવું છું. સારા માણસો ઝાઝા છે, ખરાબ તો પાંચ ટકા જ છે, પંચાણું ટકા સારા છે. તો સારા હોય ને અત્યારે બધા મૌન બેઠા છે ને, એટલે ઓલા લોકોને બધાને મોકાણ મળી ગઈ છે. પણ હકીકત સારા લોકોએ મૌન તોડવું જોઈએ અને આવા થોડાક હોય તો એને જરીક બે પાંચ શબ્દો કહેવા જોઈએ, સમજણ આપવી જોઈએ. કારણ કે હવે તો આપણે બધા વિનાશ તરફ જ જાવી છીએ, બરાબર? વરસાદમાં જ આપણે જોયું કે હજી આટલો આટલો વરસાદ છે તો અમુક અમુક ગામડામાં હસોડો વરસાદ છે જ નહીં હજી હાલની તકે જ, બરાબર? કંઈક અમરેલી દામનગર બાજુ કાલે મારા પપ્પા ગયા હતા, કહેતા હતા કે ત્યાં હજી વરસાદ નથી, મોલાત લંઘાય છે. તો ભગવાનની દયાથી ત્યાં વરસાદ થઈ જાય એવી આપણે પ્રાર્થના કરી. અને અમારે તો અહીંયા ખૂબ સારો વરસાદ છે, બરાબર? રોજ એકની એક વાત નથી કરવી આપણે, બરાબર? જોવો તમે વાતાવરણ બધું પાછું આજે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો જે બધા મિત્રો આપણને બળદ આશ્રમના સપોર્ટ કરે છે એનો ખૂબ ખૂબ આભાર. મોલાત પાણી તમને બતાવી દઉં ફરીવાર. કપાસ એ આપણો સારો છે, સોયાબીન સારા છે, બરાબર? સવારમાં તડકો પડે, બપોર પછી વરસાદ આવે એટલે ભારે કોળેપ નીકળી છે કપાસમાં. જો ખડના પાથરા વચ્ચે કર્યા હતા, ખડ બહુ હતું નિંદામણ, તો બધું હળી જાય, વાંધો નહીં આવે. જોઈએ એમ વરસાદ પડે એટલે પછી પાછું હાથી ફરી જાય, એટલે પાળે સડી જાય બધું ખડ. સોયાબીન સારા છે, વાંધો નથી. થોડાક પારવા હતા પણ સારું થઈ ગયા, વાંધો નથી, કંઈ ભગવાનની દયા થઈ ગઈ. મગ આપણે ઉતરી ગયા છે, બે ત્રણ વાર ઉતારી લીધા છે. તો હાલો મિત્રો, મળશું નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. વિડીયો ગમે તો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.